Botad માર્કેટિંગ યાર્ડ ખાતે છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા કડદાના વિવાદનો આખરે અંત આવ્યો છે. આ મામલે માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં યાર્ડના સભ્ય અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો દ્વારા તેમના કપાસના ભાવ અંગે કડદા અને અન્ય બે મુખ્ય પ્રશ્નોને લઈને આંદોલન કરવામાં આવી રહ્યું હતું, જેના પગલે ચેરમેને તાત્કાલિક આ બેઠક યોજી હતી. બેઠક બાદ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં ચેરમેન મનહરભાઈ માતરિયાએ સ્પષ્ટપણે જણાવ્યું કે હવે botad માર્કેટિંગ યાર્ડમાં કડદાની પ્રથા ચાલશે નહીં.
કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા 4-5 દિવસથી અમુક લોકોએ આ એપીએમસી botadની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરડો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને.